Nasvadi ના ખેંદા ગામમાં કાચા રસ્તાના કારણે 108 એમ્બ્યુલન્સ નહોતી પહોંચી શકી. સગર્ભા મહિલાને જોડીમાં લઈ જવાઈ. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આ ઘટનાને લઈ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચાર અને વિકાસના દાવાઓનો આરોપ મૂક્યો છે. ભૂતકાળમાં પણ અહીં કલેક્ટર અને ડીડીઓના વાહનો ફસાયા હોવાની વિગતો સામે આવી છે. કોંગ્રેસે પ્રશ્ન ઉઠાવ્યો છે કે આદિવાસી વિસ્તારમાં સરકારી નાણાં જાય છે ક્યાં? શું સરકાર રસ્તો બનાવવા માટે કોઈના જીવ જવાની રાહ જોઈ રહી છે?
પણ ફરી એક વખત એવી ઘટના બની કે પ્રસૂતાને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તો જ નહીં, એટલે જોડીમાં લઈ જવી પડી. કેટલી બધી ગંભીર ઘટના અને સરકારમાંથી કોઈ બોલવા તૈયાર નથી. આ એ જગ્યા છે કે જ્યાં ભૂતકાળની અંદર કલેક્ટરને ડીડીઓ પણ ત્યાંથી પસાર થઈ ચૂક્યા છે અને જ્યાં ગયા હતા ત્યારે ત્યાં સંપૂર્ણપણે એમના વાહનો ફસાઈ ગયા હતા. તેમ છતાં એ વિસ્તારમાં રસ્તો સુધારવાને બદલે સરકારે ગામને જ પોતાની પ્રગતિના યાદીમાંથી કાઢી મૂક્યું હોય તેવું દેખાય છે અને એના કારણે જ આ પ્રકારની ગંભીર ઘટના બની છે.